ચાલો બધા એ જોડકણું ગાવું છે ને તો હું ગવડાવ એમ ગાવાનું છે બરાબર ગામનો ધોબી કપડાં ધોવા રોજ નદી એ જાય છી પર ઉપર છાપે તેથી છી પર ઉપર છાપે તેથી सफेद युजड़ा थाय गाम नो धोबी कपड़ा धोवा रोज नदी ये जाए छीपर ऊपर छापे ते थी छीपर સફેદ ઉજડા થાય